તો અઠ્યાવીસ ઓગસ્ટના દિવસે ચૈતરભાઈ વસાવા વડોદરાની જેલની અંદરથી છૂટશે કે નહીં, સૌથી મોટા સમાચાર આપણને અત્યારે સોશિયલ મીડિયા થકી મળી રહ્યા છે. તો કેમ છો યાર, ફરી એક વખત સ્વાગત છે તમારા બધાનું આજના આપણા નાનકડા વિડીયોની અંદર. તો તમને બધાને ખબર છે કે છેલ્લા બે જેટલા મહિના થવા આવ્યા છે ત્યારથી ચૈતરભાઈ વસાવા વડોદરાની જેલની અંદર પુરાયેલા છે. અને આના પછી જે સૌથી પહેલાં તો ચૈતરભાઈ વસાવાને જે નીચલી કોર્ટની અંદર લાવવામાં આવ્યા હતા, એની અંદર પણ એમની જે જામીન અરજી રદ કરી દેવામાં આવી હતી. એના પછી જે સેશન કોર્ટની અંદર પણ એમની જામીન અરજી રદ થઈ હતી, સુનાવણી રદ થઈ હતી. અને ફાઇનલી આ વાત હાઈકોર્ટ સુધી પહોંચતા હાઈકોર્ટે પણ થોડો સમય માગ્યો હતો અને એના પછી ફાઇનલી જે થોડા સમય પછી હાઈકોર્ટે જે પાંચ તારીખ આપી હતી, જે પાંચ ઓગસ્ટ આપી હતી, ત્યારે ચૈતરભાઈ વસાવાની જે જામીન અરજી ઉપર જે સુનાવણી હતી એનો જે સમય પૂરો થઈ જતા એમાં પણ તારીખ લંબાઈ અને તેર ઓગસ્ટ કરવામાં આવી. અને તેર ઓગસ્ટના દિવસે પણ સમય પૂરો થઈ જતા ચૈતરભાઈ વસાવાની જામીન અરજી ઉપર સુનાવણી સાંભળવાની તારીખ અઠ્યાવીસ ઓગસ્ટ કરવામાં આવી હતી. અને ફાઇનલી એ દિવસ હવે આવી ગયો હશે. વધારે કલાકોની વાર નથી, ટૂંક સમયની અંદર આપણને ખબર પડી જવાની છે કે આ વખતે હાઈકોર્ટનો નિર્ણય શું આવે છે. ચૈતરભાઈ વસાવાને હજી થોડા દિવસો જેલની અંદર રહેવું પડશે કે પછી ફાઇનલી છૂટી જશે, એ બસ થોડા જ કલાકોની અંદર આપણને ખબર પડી જવાની છે. તો આગળ જે પણ માહિતી મળે છે એ સૌથી પહેલાં આપણી આ ચેનલના માધ્યમથી તમને આપવાનો પ્રયત્ન કરું છું. તો ખાસ કરીને આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. અને એવું લાગી રહ્યું છે કે આ વખતે તો ચૈતરભાઈ વસાવા યાર જેલમાંથી છૂટી જ જશે, કારણ કે યાર આટલા ટાઈમથી તેઓ જેલની અંદર છે, તો જે વિસ્તારના તેઓ ધારાસભ્ય છે એ વિસ્તારના લોકોને પણ ઘણી બધી તકલીફ પડતી હશે અને આદિવાસી સમાજના લોકોને પણ ચૈતરભાઈ વસાવા વગર યાર નહીં ફાવતું હોય, કારણ કે આટલા દિવસોથી તેઓ જેલની અંદર છે. તો એક આદિવાસી સમાજનો આગેવાન, આદિવાસી સમાજનું એક અનમોલ રતન કહી શકાય એવા ચૈતરભાઈ વસાવા વગર ખરેખર આદિવાસી સમાજની અંદર પણ કંઈક ને કંઈક રીતે એમની ખોટ રહેતી હશે, કારણ કે તેઓ જેલની અંદર છે. ઘણા બધા સમાજ માટેના કામો અટવાયેલા પડ્યા હશે, જે રોડ રસ્તાઓના જે અમુક કામકાજો બાકી હશે એ પણ બાકી હશે. તો આ વખતે તો ચૈતરભાઈ વસાવાને જેલની અંદરથી યાર છોડવા જ જોઈએ. તમારું શું કહેવું છે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. આગળ જે પણ માહિતી મળે છે એ સૌથી પહેલાં તમને આપણી આ ચેનલના માધ્યમથી આપવાનો પ્રયત્ન કરીશ. તો ચેનલ સાથે જોડાયેલા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો.